અમરેલીના ખાંભા ખાતે સહજાનંદ ગુરુકુળમાં વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતિની મીટિંગ યોજાઈ. ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મીટિંગ મળી હતી. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે સરકારશ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં અલગ અલગ રીતે મતદાન જાગૃતતા અંગેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે ખાંભા ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા લોકોમાં મતદાન જાગૃતતા આવે તે બાબતને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેપારીઓ દ્વારા ગામજનો અને ખાંભાના તમામ વેપારીઓને અપીલ કરવામાં આવી હતી કે લોકશાહીના મહાપર્વમાં મતદાન કરવું તે લોકોની નૈતિક ફરજ છે અને મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે અને લોકશાહીને મજબૂત બનાવવા માટે વધુમાં વધુ મતદાન થાય અને સહુ લોકો મતદાન અવશ્ય કરે તેવી વેપારી મિત્રો દ્વારા અપીલ કરવામાં આવી હતી. અને લોકશાહીને મજબૂત બનાવવા માટે મતદાન કરવું એ આપણી ફરજ છે. અને આ મિટિંગમાં ખાંભાના નાના મોટા તમામ વેપારીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકશાહીના પર્વમાં મતદાન કરવું અને કરાવવા બાબતે વેપારી મિત્રોએ શપથ લીધા હતા કે હું મતદાન કરીશ અને મારા પરિવારને મતદાન કરાવીશ. આ તમામ કાર્યક્રમનું આયોજન વેપારી એસોસિએશન મંડળ તેમજ વેપારી એસોસિએશનના પ્રમુખ મહેન્દ્રભાઈ હરિયાણી તેમજ ખાંભાના સરપંચ પ્રતિનિધિ બાબાભાઈ ખુમાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું મતદાન કરીશ, મારા પરિવારને મતદાન કરાવીશ.
વધારે વધારે થાય, કલેક્ટર સાહેબનો હુકમ છે, માટે એવા પ્રયાસ કરો તો અમને સહકાર આપો. ત્યારબાદ ટીડીઓ સાહેબ પણ ભલામણ કરેલી. મેં બાપભાઈ સરપંચને વાત કરી કે ભાઈ, મતદાન જાગૃતિ માટે આપણે સરકારશ્રીમાંથી આપણને વિનંતી કરી છે તો આપણે શું કરવું જોઈએ? તો બાપાએ એમ કીધું, ભાઈ, રાષ્ટ્ર માટે આપણે જ્યાં પણ કાર્ય કરવાનું થાય ત્યાં પાછી પાણી કરવા નથી અને મતદાન જાગૃતિ તે દેશ માટે સારી છે. તંદુરસ્ત રાષ્ટ્રનું જો નિર્માણ કરવું હોય તો 100% મતદાન થશે, સારું મતદાન થશે તો જ આ રાષ્ટ્રનું સારું નિર્માણ થશે, એવા આપણા પ્રયાસો છે.